ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિમિત્તે પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી અર્થ એસ એસજીની બહેનોની માર્ચ યોજી ગુજરાત સરકાર દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાત શહેરી આજીવિકા મિશન દ્વારા વિવિધ પ્રકારના ઇવેન્ટો યોજવા માટે જણાવવામાં આવેલ હોય તે મુજબના કાર્યક્રમો સમગ્ર રાજ્યની નગરપાલિકા અને મહાનગરપાલિકાઓમાં યોજાઈ રહ્યા છે ત્યારે આજરોજ ડભોઈ નગરપાલિકા ખાતે ડભોઈને પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી બનાવવા માટે ના ઉદ્દેશ સાથે ડભોઈ નગરના સખી મંડળ બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડભોઈ ટાવર ચોકથી બાગ સુધીનો માર્ચ કરવામાં આવી હતી નગરના વેપારીઓ દ્વારા નગરજનોને જાગૃત કરવા માટે નગરપાલિકા દ્વારા આ માર્ચ સાથે નગરને પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી બનાવવા અર્થે જરૂરી પ્રચાર પ્રસાર પણ કરવામાં આવ્યો હતો આ માર્ચના સમાપન સમયે સરદાર બાગ અને નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ આર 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 સેન્ટર પર બિનઉપયોગી વસ્તુઓ જૂના કપડાં વગેરે કચરામાં ન ફેંકતા અન્ય વ્યક્તિઓને ઉપયોગમાં આવે તે અર્થે આર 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 સેન્ટર પર જમા કરવા અને આ જમા કરેલી વસ્તુઓને જે ગરીબ વર્ગના લોકોની જરૂર હોય તેઓને આ આર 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 સેન્ટરની વિનામૂલ્યે લઈ જવા અંગેની પણ જાણકારી આપવામાં આવી હતી આજના કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી બિલીનભાઈ શાહ કારોબારી ચેરમેન શ્રી તેજલ સોની ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ પટેલ ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી તેમજ નગરપાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર અર્ચનાબેન પરમાર તથા નગરપાલિકાના કર્મચારી મોટી સંખ્યામાં જોડાયા હતા ગુજરાત સરકાર દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિમિત્તે આજે સખી મંડળની બહેનો દ્વારા માર્ચનું આયોજન ટાવરથી ડભોઈ સરદારબાગ સુધી કરવામાં આવેલું અને સરદારબાગ ખાતે આવેલું નગરપાલિકાનું આરઆરઆર સેન્ટર વિશેની પણ આ સખી બહેનોને સમજૂતી આપી છે આજના આ કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અને સખી બહેનો દ્વારા નગરજનોને પ્લાસ્ટિક મુક્ત ભારતની રચના કરવા અર્થે પ્લાસ્ટિકનો ખૂબ ઓછો ઉપયોગ મહત્તમ ઉપયોગ જે લોકો કરી રહ્યા છે એને બિલકુલ ઘટાડો કરે અંશ બંધ કરે અને એકંદરે જીવનમાંથી પ્લાસ્ટિકને જાકારો આપે એ રીતના ઉદ્દેશ સાથે આજની આ એસએસજી બેનોની માર્ચ યોજી હતી સાથે સાથે આરઆરઆર સેન્ટર જે સરકારશ્રીનો કોન્સેપ્ટ છે એને આગળ ધપાવતા લોકો પોતાની નકામી વસ્તુ જે કચરામાં ફેંકે છે પણ એ અન્ય વ્યક્તિને ઉપયોગમાં આવી શકે એવી હોય તો એ સેન્ટર પર જમા કરાવે જેનાથી ગરીબ વર્ગના લોકો આ ચીજવસ્તુનો પુનઃ ઉપયોગ કરે અને દેશમાંથી જે ખૂબ મોટી માત્રામાં કચરો થઈ રહ્યો છે એ કચરા ન વધે અને વસ્તુઓ વધુમાં વધુ મહત્તમ ઉપયોગમાં આવી શકે એવી હોય તે તો ઉપયોગમાં આવે એ પ્રમાણેનું આજના કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું